મજામાં મજામાં દિવસે સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સવાર પડી ગયું છે ને આપણે કરવાની માંડવી જતા હતા. સોયાબીન ઢગલો કંઈક આટલો થયો હતો, કેટલો થાય કમેન્ટમાં કહી દેજો. અત્યારે જાવ અહીં પાણી વારવા, પાણી વારવાનું હતું બકાલામાં. તો કંઈક રીંગણી ને ભીંડો ને કંઈક આવું હતું, પાણી હાલતું હતું. ચાલો વાર નાખી માંડવી ભેગી. આ બધા ભરૂકા કર્યા, થોડીક રહી છે. ચાલો આપણે કરી નાખી ભેગી છે, અંદર ભર કરી નાખ્યા છે.
લગભગ થઈ ગયું.
હવે આપણે જવાનું છે ઘરે. ચાલો જાય કપ્પામાં, કપ્પા માટો મારો હે.
અત્યારે
આમાં કપ્પા હે ફાટી પડ્યો મિત્રો. હવે આ ઉતારવો જોઈએ. અંધો આટલો બાર વીઘાનો હે, પછી ઉતાર નાખી. નવ જવાનું હતું પાંચારા ગામમાં, બધી વસ્તુ લેવા જવાનું.
જવાનું
અત્યારે હેલો જાવ, ગાડી આપણે અહીંયા વાડીએ પડી. ચાલો જાય. પાંચ બીજા દિવસનો સવાર પડી ગયો અને ત્યાં જવાનું હતું આપણે ફૂકણીમાં.
મિત્રો.
ફોન આવી ગયો, વરસાદ જેવો માહોલ થઈ ગયો છે અને આપણે નીકળી ગયા. ફૂકણી આજ આવે છે, ત્યાં જવાનું હતું. ચાલો જાય, હવે કન્ટિન્યુ કરી દઈએ. અત્યારે આપણા હાથમાં ટ્રેક્ટર આવી ગયું, હવે જવાનું હતું આપણે ખરું કરવા. આ ભાઈને વાહે બેહાડ દો. ચાલો જાય ખરું કરવા.
જવાનું તો
આ મકાન આગળ જવાનું હતું આપણે અને અમે નીકળી ગયા. એ ચાલો જાય. આ ભાઈ કઈ કહેવા માંગે છે?
કાંઈ નથી કેતો.
અમે કુતરી આવેલો. હવે
આ ભાઈએ કરી દીધો ઘોડો.
તો આપણે ખરું ભરું કરી નાખ્યું. જો આવું કર્યું છે, આટલે ફૂકણી રહી જાય. હજી આ માટી કાઢવાની, આ કાઢવાની, લાંબી ના થઈ જવાની નહીં.
લાંબી ના તો થઈ
હાલો ફૂકણી કેદી આવે હવે, ત્યાં સુધી વાઈટ તો જોઈ.
તો જોઈ.
ત્યાં રસ્તો અમુક કરે, આપણે ત્યાં જઈએ. અહીંયા કરે છે મિત્રો, અહીંયા કરે છે. સારું ફૂકણી આવી લીધું છે, ફૂકણી આવી ગઈ છે. ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર ઉપર આપણે દઈ. હજી કોઈ માણસો માણસો આવ્યા નથી, આવે પછી ચાલુ કરે. આ બેઠા આપણે અહીંયા. તો મિત્રો આવી ગયું હે ફૂકણી, ચાલુ કરી દીધું હોય આપણે. અડધું કાઢી નાખ્યું હોય, એક ભર કાઢ્યો હજી તો. ચાઈના ભરાઈ જાય મિત્રો, ફાર વાળું હોય ને એટલે વાહ થઈ ગયો ભર તૈયાર. આ ભાઈને એ ભાઈને વરગાડવો હે. એ એ
પેલા ફેરા બોલાવ.
ચાલો કન્ટિન્યુ. ફૂકણી હાલતી. આપણે નીકળી ગયા હતા ગામમાં સોડા લેવા. બાટલીને ઢગલો કરી દીધો, બધે પી ગયા. આ બાટલીને ઢગલો કર્યો, એકેય ના હોય છે મિત્રો, હાલતી નથી. શું કરવાનું મારે હવે? એવો તો આટલે એ જે આ બધું કંઈક ને કંઈક ભાંગી જ જઈએ નહીં એલા. હજી દુનિયાના ભાવ છે મિત્રો, હાલતી જ નથી. ફૂકણી તો હાલી નહીં. હવે બીજી ફૂકણી લેવા ગયા. હું નીકળ્યો ગયો, હું નીકળી ગયો પણ ઘરે દૂધ લઈ. હવે બીજી ફૂકણી આવે ત્યારે જવાનું હોય. તો આજના બ્લોગમાં એટલું જ. મળું તમને બીજા બ્લોગમાં. રામે રામ ડાયરા.